તો આપણે આજે બનાવીશું ગાજરનો હલવો. તેના માટે આપણે ગાજર લઈ લીધા છે. હવે એની સાયલ ઉખડીશું આપણે. તો આપણે આ ગાજરની સાલ કાઢી લીધી છે. તો હવે એને ખમણી લઈશું આપણે. તો આપણે ગાજર ખમણાઈ ગયા છે. તો હવે હાલો આપણે એને ઘીમાં શેકી લઈએ. તો આપણે એક ચમચો ઘી લઈશું. હવે એમાં ગાજર નાખીને શેકી લઈશું. તો ધીમે ધીમે આને શેકતા રહીશું જ્યાં લગી ગાજર સડી ન જાય ત્યાં લગી. તો હવે આપણે ગાજર છીણ ઓલો સડી ગયું છે, તો હવે આપણે એમાં દૂધ નાખીશું અને આ તાજી મલાઈ છે એ નાખીશું આપણે. દૂધ અને મલાઈ સડી ન જાય ત્યાં લગી આપણે હલાવતા રહીશું. તો આપણું અડધું દૂધ બળી ગયું છે, સરસ ઘાટું થઈ ગયું છે. તો દૂધ થોડુંક બળી ગયું છે, ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. હજી આને બળવા દઈશું.
હજી દૂધ બળી જાય ત્યાં લગી ચડવા દેવાનો છે. તો આપણો હલવો સરસનો ઘાટો થઈ ગયો છે, દૂધ બધું બળી ગયું છે. તો હવે આપણે એમાં એલચી પાવડર નાખી નાખી દઈશું, હલાવી લઈશું અને હજી એને ઘાટો કરવા હાટું હજી પાંચ મિનિટ ચડવા દઈશું. તો આપણો હલવો હવે તૈયાર થઈ ગયો છે, દૂધ બધું બળી ગયું છે. તો હવે એમાં આપણે દ્રાક્ષ નાખીશું, બદામ નાખીશું અને કાજુના ટુકડા નાખીશું અને હલાવી લઈશું. તો આપણો હલવો તૈયાર છે. તો હવે અમે ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણો હલવો.